ઉપવાસ કે વ્રતમાં એકનું એક ખાઈને કંટાળી ગયા હોય તો આ ફરાળી હાંડવો એકવાર જરૂરથી બનાવી લો. એટલો ટેસ્ટી અને એટલો ક્રિસ્પી બને છે કે તમને લાગશે પણ નહીં કે તમે ફરાળી આઈટમ ખાઓ છો, એવું જ લાગશે કે આ નોર્મલ હાંડવા જેવો ટેસ્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી હાંડવો બનાવીશું. આનું બેટર બનાવવું ખૂબ જ ઇઝી છે અને બનાવવાનો પણ એકદમ ઇઝી છે. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે બેટર બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો મોરૈયો લીધો છે અને 1/4 કપ જેટલો મેં સાબુદાણા લીધા છે. તો મિક્સર જારમાં આપણે મોરૈયો અને સાબુદાણાને એડ કરી તેનો પાવડર કરી લેવાનો છે. તો આનો આપણે એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, થોડો અધકચરો રહે એ રીતનો આપણે પાવડર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે આ રીતે થોડું દરદરું રાખવાનું છે, જેથી આપણો હાંડવો ક્રિસ્પી બને. તો અહીંયા આપણે બેટર બનાવવા માટે એક બાઉલમાં આ લોટને કાઢી લેવાનો છે. અહીંયા હાંડવાનું બેટર બનાવવા માટે અહીંયા તમે દહીં કે છાશનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ખાટી હોય એવી છાશ લીધી છે. તો છાશ થોડી થોડી એડ કરતા જઈ આપણે બેટર બનાવી લેવાનું છે. તમારી પાસે દહીં હોય તો તમે દહીં પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે ટોટલ 1.5 ગ્લાસ જેટલી છાશનો ઉપયોગ કરીશું. હાંડવા માટે આપણે આ રીતનું થીક હોય એવું બેટર બનાવી લીધું છે. બેટરને 10 મિનિટ સાઈડમાં રાખી દઈશું, જેથી આપણું જે બેટર છે એ એકદમ સરસ સોફ્ટ થઈ જાય. હવે આપણે હાંડવામાં એડ કરવા માટે મેં અહીંયા દૂધી લીધી છે. તો દૂધીને આપણે આ રીતે છાલ ઉતારી લેવાની છે અને દૂધીને આપણે ખમણવાની છે. જો તમારે દૂધી ખમણવી ના હોય તો તમે દૂધીને ડાયરેક્ટ મિક્સી જારમાં એડ કરી તેની પેસ્ટ પણ બનાવી શકો છો. પણ દૂધી આ રીતે ખમણીને એડ કરીશું તો એના જે લચ્છા પડે છે એનાથી આ હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણે દૂધીને ખમણી લેવાની છે. તો મેં અહીંયા દૂધી ખમણી લીધી છે. હવે આપણે આ બેટરને 10 મિનિટ સાઈડમાં રાખ્યું હતું. તો તમે જોઈ શકો છો બેટર આ રીતનું થોડું ડ્રાય થઈ ગયું છે. તો આપણે તેમાં પાણી એડ કરી અને થોડું એડજસ્ટ કરી લેવાનું છે. પાણીની જગ્યાએ તમે છાશ પણ એડ કરી શકો છો, પણ આપણે નોર્મલ થોડું પાણી એડ કરી બેટરને થોડું એડજસ્ટ કરી લઈશું. તો બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે જે ખમણીને દૂધી રાખી છે એ આપણે એડ કરી દેવાની છે. સાથે આપણે થોડા મસાલા કરીશું. તો 1 ચમચી મેં અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, એ પણ એડ કરી દઈશું. લીલા ધાણા એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે અને 1 ચમચી મરી પાવડર એડ કરી દઈશું અને આપણે એમાં 1 ચપટી જેટલી હળદર એડ કરી દઈશું. જો તમે ફરાળમાં હળદર ના ખાતા હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો, પણ આપણે થોડી કલર માટે હળદર એડ કરી છે. નોર્મલી ફરાળમાં હળદર બધા ખાતા જ હોય છે. તો હવે આપણે બેટરને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમારે જો લાલ મરચું ખાતા હોય તો તમે લાલ મરચું પણ એડ કરી શકો છો, શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકો છો. જે પણ તમે ઉપવાસમાં ખાતા હોય એ તમે એડ કરી શકો છો. આના સિવાય તમે કોઈ વેજીટેબલ ખાવાનું પસંદ કરતા હોય અને ખાતા હોય તો એ પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણું બેટર બનીને તૈયાર છે. તો દૂધી હોવાના કારણે તેમાંથી પાણી છૂટ્યું છે, એટલે ફટાફટ જ આપણે તેમાં અડધી ચમચી જેટલો ઈનો એડ કરી દઈશું અને અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અને આ રીતે ઈનો પર આપણે એક્ટિવ કરી લઈશું અને બેટર સાથે ઈનોને મિક્સ કરી લેવાનો છે. તો ફટાફટ જ આપણે ઈનો એડ કર્યા પછી બેટરથી હાંડવો બનાવવાનું શરૂ કરવાનું છે. તો બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે હાંડવો બનાવવાનું શરૂ કરીશું. તો હાંડવો બનાવવા માટે અહીંયા આપણે એક આ રીતની નોનસ્ટિક પેન લઈ લેવાની છે. એમાં 3 ચમચી આપણે તેલ એડ કરી દઈશું. જો ઉપવાસમાં તેલ ના ખાતા હોય તો ઘી પણ તમે એડ કરી શકો છો. 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 ચમચી આપણે તલ એડ કરી દેવાના છે. તલથી વઘાર કરશો તો ખૂબ જ સરસ એવો હાંડવાનો ટેસ્ટ આવશે. તો તલ આ રીતે ફૂટવા લાગ્યા છે એટલે તરત જ આપણે એમાં 3 ચમચા જેટલું બેટર એડ કરી આ રીતે બેટરને પાથરી દેવાનું છે. એકદમ સરખા લેયરમાં આપણે બેટર પાથરી દેવાનું છે. તો અહીંયા આપણે સરખી રીતે બેટરને પાથરી દીધું છે. ઉપરથી પણ થોડા તલ છાંટી દઈશું અને હાંડવાને આપણે ઢાંકણ ઢાંકી 5 મિનિટ જેવું સ્લો ગેસ ઉપર થવા દેવાનો છે. જ્યાં સુધી હાંડવો ઉપરથી ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બેટર ઉપરથી ડ્રાય થઈ ગયું છે, એટલે આપણો હાંડવો એકદમ સરસ રીતે નીચેથી કૂક થઈ ગયો છે. એટલે હવે આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો આ રીતે તાવેતાની મદદથી પહેલાં આપણે હાંડવાને કિનારીથી અલગ કરી લેવાનો છે અને પછી હાંડવાની આ રીતે સાઈઝ પલટાવી દેવાની છે. તો સાઈડ આપણે પલટાવી દીધી છે. ફરી આપણે ઢાંકણ ઢાંકી ફરીથી બીજી સાઈડ આપણે 5 મિનિટ જેવું થવા દેવાનું છે. તો ફરીથી પણ આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને હાંડવો આપણો નીચેથી પણ સરસ એવો કૂક થઈ ગયો છે. તો આપણે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને સાઈડ આપણો હાંડવો બનીને તૈયાર છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેવાનું છે. સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને એવી જ રીતે ફરીથી વઘાર કરી અને બીજો હાંડવો પણ આપણે બનાવી લેવાનો છે. તો બીજો હાંડવો બનાવતી વખતે આપણે એ જ પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને ફરીથી તેનો વઘાર કરીશું. જેમ કે આપણે જીરું એડ કર્યું છે, તલ એડ કર્યા છે અને જો તમે મીઠો લીમડો ખાતા હોય તો તમે અહીંયા મીઠા લીમડો પણ એડ કરી શકો છો. અને ફરીથી આપણે બેટર બધું એડ કરી એને પાથરી અને તેને ઢાંકણ ઢાંકી તેને પણ આપણે 5 મિનિટ જેવું આપણે કૂક કરી લેવાનું છે.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણો હાંડવો બનીને તૈયાર છે. કેટલો ક્રિસ્પી અને કેટલો ટેસ્ટી આ હાંડવો બન્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો ફરાળી કરતા હોય અને આ હાંડવો ના બનાવ્યો હોય તો એકવાર ફરાળીમાં આ હાંડવો જરૂરથી ખાઈ લેજો. રોજ બનાવીને ખાશો એટલો ટેસ્ટી લાગે છે અને જ્યારે પણ તમારે વ્રત ઉપવાસ હશે ત્યારે તમે આ જ હાંડવો બનાવડાવશો, એટલો સરસ અને એટલો ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે હાંડવાને કટ કરી લઈશું. તો તમે ધારવાળા ચાકુથી આ રીતે કટ કરી અને ચેક કરી શકો છો કે આપણો હાંડવો એકદમ અંદરથી પોચો અને બહારથી ક્રિસ્પી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો ક્રિસ્પી હાંડવો બન્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરી લેજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી.